ગોપીઓને ખબર પડી યશોદાના ત્યાં બાળક આવ્યો છે. ગોપીઓ સુંદર શૃંગાર કરે છે, લાલાને ભેટ આપવી છે. વસ્ત્ર આભૂષણ લઈ થાળીમાં ભરીને બધું લઈને જાય છે. ગોપીઓ દોડતી જાય છે. શ્રી કૃષ્ણ દર્શનની બહુ ઉતાવળ થઈ છે. સાંભળ્યું છે કે બાળક બહુ સુંદર છે, ભગવાન આવ્યા છે એવી લોકો વાતો કરે છે. મારે લાલાને જોવો છે. ગોપી દોડતી દોડતી જાય છે. તે સમયે એવો ભાસ થાય છે, નવવિધા ભક્તિ ભગવાનને મળવા માટે દોડતી આવે છે. ગોપી દોડતી જાય છે ત્યારે આંખને વાચા ફૂટી, આંખ બોલવા લાગી, ભાગશાળી હું છું, બાલકૃષ્ણના દર્શનનો આનંદ મને મળશે. આ કે છે હું ભાગશાળી. એટલામાં કાન બોલવા લાગ્યા, લાલાના પ્રાગટ્યની વાર્તા તને કોને કહી? મેં કહી. કાન કે છે હું ભાગશાળી છું. હવે મારો કનૈયો વાંસળી વગાડશે અને તે વાંસળી મારે સાંભળવી છે. હવે સંસાર વ્યવહારની વાતો મારે સાંભળવી જ નથી. કનૈયો વાંસળી વગાડે તે હું સાંભળીશ. કાન કે છે હું ભાગશાળી. એટલામાં હાથ બોલવા લાગ્યા. હાથ કે છે તમને દર્શનનો સાંભળવાનો આનંદ મળે, ભાગશાળી હું છું. બાલકૃષ્ણને ઉઠાવીને હું ગોદમાં લઈ જાઉં, બાલકૃષ્ણને હું સ્પર્શ કરીશ, આનંદ તો મને મળવાનો છે. હું બાલકૃષ્ણના મુખમાં માખણ મિશ્રી આપીશ, હું ભેટ ધરીશ, હું શ્રી કૃષ્ણ સેવામાં જઉં છું. હાથ કે છે હું ભાગશાળી. એટલામાં તો પગ બોલવા લાગ્યા. પગ કે છે તમને બધાને ઉઠાવીને કોણ લઈ જાય છે? હું તમને લઈ જાઉં છું. ભાગશાળી તો હું છું. મને મારા અનેક જન્મ યાદ આવે છે. પૂર્વ જન્મમાં પૈસા માટે હું બહુ ભટકતો હતો. મને યાદ આવે છે કામાંધ થઈ સ્ત્રીઓના પાછળ પાછળ હું ચાલતો. આજે હું પરમાત્માને મળવા માટે જઉં છું. મને એમ લાગે છે મારો આ છેલ્લો જન્મ છે, હવે મારે કોઈના પેટમાં જવું નથી. આજે હું પરમાત્માને મળવા માટે જઉં છું. અનેક જન્મમાં પૈસા માટે બહુ ભટક્યો, અનેક સ્ત્રીઓના પાછળ પાછળ હું ચાલતો હતો. આજે હું પરમાત્માને મળવા માટે જઉં છું, હું ભાગશાળી છું. એટલામાં તો હૈયું બોલવા લાગ્યું. હૈયું કે છે ખરો આનંદ મને મળવાનો છે, લાલાને ઉઠાવીને હું સાથી સાથે જાઉં, શ્રી કૃષ્ણને મળવું છે. હવે કોઈ સ્ત્રીને મળવાની ઈચ્છા નથી, હવે કોઈ પુરુષને મળવાની ઈચ્છા નથી, આ સંસારમાં સાર નથી. હવે તો પરમાત્માને મળવું છે, પરમાત્મા સાથે એક થવું છે. હૃદય કે છે હું ભાગશાળી. ગોપીઓ દોડતી જાય છે. નંદજી નામે આમાં ગોપીઓની ભીડ થઈ છે. નંદ બાબાનું હૃદય ભરાય છે. મારા લાલાને આશીર્વાદ આપવા આવી છે. નંદ બાબા હાથ જોડે છે, બધાને માન આપે. આ બધા બાળકને આશીર્વાદ આપવા માટે આવે છે. ગોપીઓ અંદર જાય છે, બાલકૃષ્ણને વિવેકે વધાવે છે, લાલાના માથે હાથ પધરાવે છે, બેટા તું માર્કંડાયુ થા, સુખી થા.
ગોપી લાલાને આશીર્વાદ આપે છે. ગોકુળમાં કેટલીક ગોપીઓ બહુ ગરીબ હતી. લાલાને હું શું આપું? એના ઘરમાં કોઈ સારું વસ્ત્ર નથી, એના ઘરમાં કોઈ અલંકાર નથી. આજે ખાલી હાથે તો જવું નથી, લાલાને કંઈક આપવું જોઈએ. ઘરમાં શોધે છે, એ બહુ ગરીબ છે, એના ઘરમાં કંઈ નથી. હું લાલાને શું આપું? એને બીજું કંઈ મળ્યું નહીં. એના ઘરમાં બસેર દહીંની ગોળી હતી, એ દહીંની ગોળી માથે રાખીને દોડવા લાગી. હું લાલાને દહીં આપીશ. કોઈ માખણની ગોળી માથે રાખી દોડતી જાય. યશોદામાના ગોદમાં સર્વાંગ સુંદર બાલકૃષ્ણલાલના જયારે દર્શન થયા છે ત્યારે ગોપીને અતિ આનંદ થયો. અતિ આનંદમાં દેહનું ભાન રહેતું નથી. ગોપી લાલાને અર્પણ કરવા માટે દહીં માખણ લાવી હતી, પણ એને એવો આનંદ થયો કે આનંદમાં બધું ભૂલી ગઈ. જે દહીં માખણ લાલાને આપવા માટે લાવી હતી એ દહીં પોતાના સખી ઉપર ફેંકવા લાગી, એના મુખમાં માખણ આપે. એને બહુ આનંદ થયો. બાલકૃષ્ણ હસે, કેવી પાગલ થઈ છે, આ દહીં માખણ મને આપવા માટે લાવેલી, મને તો આપતી નથી.